સૌરાષ્ટ્રમાં પ્રથમવાર I T અને કોમ્પ્યુટરની મેગા ઇવેન્ટ બીસીએ વિભાગ દ્વારા નંદકુવરબા મહિલા કોલેજ, દેવરાજનગર ખાતે પ્રેક્સિસ બે હજાર પચીસના બેનર હેઠળ કોમ્પ્યુટર અને આઈટીનું એક્ઝિબિશન યોજાયું, જેમાં ચુમ્માલીસ જેટલા પ્રોજેક્ટ પ્રદર્શિત કરવામાં આવ્યા. રોબોટિક અને વિવિધ પ્રકારના ઓટોમેટિક મશીન જેવા પ્રોજેક્ટે આકર્ષણ જમાવ્યું. મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટી સંલગ્ન નંદકુવરબા મહિલા કોલેજ, દેવરાજનગરના બીસીએ વિભાગ દ્વારા પ્રેક્સિસ બે હજાર પચીસના બેનર હેઠળ કોમ્પ્યુટર અને આઈટીનું એક્ઝિબિશન તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસથી તારીખ વીસ ત્રણ બે હજાર પચીસ દરમિયાન ચાલી રહ્યું છે, જેમાં ચુમ્માલીસથી વધુ પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યા. આ મેગા ઇવેન્ટમાં ત્રણસો વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો. આ મેગા ઇવેન્ટનું ઉદ્ઘાટન તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસને મંગળવારે સવારે નવ વાગે કરવામાં આવ્યું હતું.
My self મીરવા કુકડિયા. હું આ અમારા ગેમ ઝોન તેમજ પ્રેક્સિસ two thousand twenty four twenty five વિશે તમને કહીશ. પ્રેક્સિસ two thousand twenty four twenty ફાઇવમાં meaning એટલો એવો છે કે જે અમે લોકો થિયરી બેઝ જે ભણી રહ્યા છીએ એને એને અમે પ્રેક્ટિકલમાં કેવી રીતે વર્ક કરશું એ અમારા અલગ અલગ ડિપાર્ટમેન્ટ તેમજ ઝો અલગ અલગ ઝોનથી અમે ડિસ્ક્રાઇબ કર્યું છે, જેમાં વેબ ઝોન છે, પછી ગેમ ઝોન છે, ગ્રાફિક્સ ઝોન છે, એવી રીતે એઆઈ રોબો ઝોન છે. રો- એમાં એવી રીતે ડિસ્ક્રાઇબ કર્યું છે. એમાં અલગ અલગ ઝોન છે. એમાં અમારી ગેમમાં છે, અમારી ગેમ છે મેમરી ગેમ. મેમરી ગેમની થ્રુ તમે તમારી મેમરી કેવી રીતે શાર્પ કરી શકો છો એવી દર- એવી રીતે છે, જેમાં ત્રણ લેવલ આવેલા હોય છે, ત્રણ: easy level, medium level, hard level. Easy લેવલમાં તમે લોકો લેવલ કમ્પ્લીટ કરવા સેવન્ટી સેકન્ડની અંદર કમ્પ્લીટ કરવાથી ડિસ્ક્રિપ આખું સ્કોર બોર્ડ ફ્લાઇટની ડાયરેક્શન અપ ડાયરેક્શન જાય છે, જ્યારે સેવન્ટી સેકન્ડની નીચે હોય તો તે નીચે ડાયરેક્શનમાં ફ્લાય થઈ જાય છે. Thank you.
Trivedi Riddhi, BCA ડિપાર્ટમેન્ટના અધ્યાપક છું. છેલ્લા છ વર્ષથી અહીંયા જોબ કરું છું અને આજના દિવસમાં અમારે બે હજાર પચીસ પ્રેક્સિસનું આયોજન કરેલું છે, જે છેલ્લા ચાર વર્ષથી અમે લોકો કરીએ છીએ. આ વખતે અલગ અલગ ઝોન છે, જેની અંદર ફોર્ટી ફોર જેટલા અપ પ્રોજેક્ટ છે અને અલગ અલગ ઝોન વાઇઝ, જેમ કે રોબોટિક્સ છે, લાઈવ ફ્યુઝન છે, ગેમ ઝોન છે, એઆઈ મોડલ્સ છે, ગેમ ઝોન રાખેલા છે. બહુ બધા વિવિધ ઝોન છે, જેની અંદર આકર્ષિત પ્રોજેક્ટ કે કહેવા લાયક, મીન્સ કે કહી શકે એવા છે, તો જેમ કે સ્માર્ટ સ્ટીક બનાવેલી છે, સ્માર્ટ પાર્કિંગ બનાવેલું છે અને વિવિધ મોર છે, જે આપ અમારા કલીગ્સ તમને કહેશે.